મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લામાં રાજસ્થાન બોર્ડરથી ગુજરાતમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ઈસમને ગાડી સાથે દબોચી દારૂ વગેરે મળી કુલ કિંમત પાંચ લાખ ત્રેસઠ હજાર ચારસો સાઠનો મુદ્દામાલ કબજે કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક વિજય પટેલ, સાબરકાંઠાનાઓએ રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા જિલ્લામાં થઈ દારૂની ગેરકાયદેસર હેરાફેરી કરતા ઈસમોની પ્રવૃત્તિ અટકાવી નેસ્ત નાબૂદ કરવા અસરકારક કામગીરી કરવા સૂચના આપેલ હતી. જે આધારે police inspector S N Karangiya, L C B નાઓએ સતત માર્ગદર્શન અને સૂચના પૂરી પાડેલ, જેના ભાગરૂપે એલસીબી સ્ટાફના police sub inspector S J Chavda, L C B નાઓએ રાહબરી હેઠળ આવા ગુનાઓ શોધી કાઢવા assistant sub inspector Vikramsinh Champabhai Sanatbhai, assistant head constable Amratbhai Virbhadrasinh, assistant police constable Shuklaljitsinh Dhavalkumar, Gopalbhai Prakashkumar, Vijaykumar Aniruddhsinh, technical services assistant sub inspector Sachinkumar વગેરે સ્ટાફના માણસોએ ટીમ બનાવી હતી. ઉપરોક્ત ટીમના માણસો અગિયાર સાત ચોવીસના જાદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહી વોચ તથા પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ચાપાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ગોપાલભાઈ નાઓએ સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે એક સફેદ કલરનું મારુતિ કંપનીનું સીએનજી સુપર કેરી ડાલા નંબર આર જે અઠ્ઠાવન જી એ જીરો જીરો છોતેરમાં એક ઈસમ પ્લાસ્ટિકના કેરેટોની આડમાં નીચેના ભાગે ગુપ્તખાનું બનાવી તેમાં રાજસ્થાનથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરી ઈડર દેશોતર થઈ ગાંધીનગર તરફ લઈ જનાર છે. જે બાતમી હકીકત આધારે ઉમેદગઢ ગામની સીમમાં રોડ ઉપર નાકાબંધી કરી ઈડર તરફથી આવતા વાહનોની વોચમાં હતા. દરમિયાન બાતમી મુજબની સફેદ કલરનું સીએનજી સુપર કેરી ડાલા નંબર આર જે અઠ્ઠાવન જી એ જીરો જીરો છોતેર આવતા તેની આડાશ કરી રોડ બ્લોક કરી ઊભું રખાવી ડાલામાં ચેક કરતા તેમાં ઉપરના ભાગે પ્લાસ્ટિકના કેરેટ ગોઠવેલ હતા, તેમજ તેની નીચે ગુપ્તખાનું બનાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ભરેલ હતી, જે કુલ બોટલ નંગ એકસો છવ્વીસ, કિંમત સત્તાવન હજાર આઠસો દસ તથા મોબાઈલ ફોન એક નંગ, કિંમત પાંચ હજાર તથા પ્લાસ્ટિકના કેરેટો નંગ તેર, કિંમત છસો પચાસ તથા મારુતિ કંપનીના સીએનજી સુપર કેરી ડાલા નંબર આર જે અઠ્ઠાવન જી એ જીરો જીરો છોતેરની કિંમત પાંચ લાખ મળી કુલ પાંચ લાખ ત્રેસઠ હજાર ચારસો સાઠનો મુદ્દામાલ મળી આવતા તપાસ અર્થે કબજે કરી મળી આવેલ ઈસમ વિરુદ્ધ જાદર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન ગણનાપાત્ર કેસ કાઢીને કેસ દાખલ કરવામાં આવ્યો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.